તાજપોર ખાતે સુરત જિલ્લાના સરપંચોનું શિબિરનું આયોજન જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયું હતું. સુરત જિલ્લા પંચાયત દ્વારા જિલ્લાના સરપંચો માટે આજે શુક્રવારે એક મહત્વના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી તાલુકાના તાજપોર ખાતે જિલ્લાના સરપંચોને સાથે રાખી જાગૃતિસભર સરપંચ શિબિરનું આયોજન કરાયું હતું. પોષણ સહિત ગામ વિકાસના વિવિધ વિષયોનો આ સેમિનારમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને નવા ગ્રામ્ય કક્ષાએ કુપોષણ, વેરા વસૂલાત તેમજ ગામની માળખાગત સુવિધા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. શિબિરમાં આ જ બાબતો ઉપર જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચને કંઈક આવી ટકોર કરી હતી. સુરત જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી સગર્ભા મહિલાઓ અને બાળકોના કુપોષણને સુધારવા 3 મહિનાથી સુરત જિલ્લા આ ઝુંબેશ ચલાવી રહી છે. સાથે જ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં સિકલ સેલ અંગે પણ જાગૃતિ આપવામાં આવી હતી. ગ્રામ્ય વિસ્તારમાં ઘણી પંચાયતોમાં વેરા વસૂલાતનો પ્રશ્ન હોય વેરા વસૂલાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. આમ બાબતે સુરત જિલ્લાના અધિકારીઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી તેમજ ન્યુટ્રિશન કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ ગ્રામ પંચાયતોને ચેકનું અર્પણ કરાયું હતું.
આજે સુરત જિલ્લા પંચાયત દ્વારા એક સરપંચ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આપ બધા જાણો છો કે અત્યારે બહુ બે મુખ્ય કેમ્પેન્સ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. એક છે સ્વસ્થ નારીથી સશક્ત પરિવાર અને બીજો પોષણ માહ કાર્યક્રમ. આના અનુસંધાને આજે સરપંચ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓને એવી જાગૃતતા આપવામાં આવી કે ખરેખર પોષણ શું છે, મહિલા અને બાલ વિકાસ માટે સરપંચશ્રી, ગામના લોકલ પદાધિકારી શું શું કરી શકે છે, સિકલ સેલ એનિમિયા શું છે અને પંચાયત સંબંધિત જે અગત્યના મુદ્દાઓ છે, બાકી બધા મુદ્દાઓ છે, વેરા વસૂલાત, નાના પંચ, ગામમાં જે જાહેર મિલકતો છે આનું સંરક્ષણ, આ બધી વસ્તુઓ ઉપર આજે જાગૃતતા અને માહિતી પ્રેઝન્ટેશન મારફતે આપવામાં આવી. આ સાથે જિલ્લા પંચાયત દ્વારા એક એવું ઇનિશિયેટિવ પણ લેવામાં આવ્યું છે કે સુરત જિલ્લામાં જે ઓછી વજન ધરાવતી જે સગર્ભા બહેનો છે એને પોષણ મળે આ માટે સુરત જિલ્લા પંચાયત દ્વારા ન્યુટ્રિશન કિટ્સ આપવામાં આવી રહી છે. આ બધી પ્રકારનું આજે માહિતી આપવામાં આવી અને ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે.